જ્યારે યુનોની સભામાં અટલ બિહારી વાજપેયીએ હિન્દીમાં ભાષણ કર્યું ને તેથી મારા રૂવાડા બેઠા થઈ ગયા હતા. હરે ફરે ને અંગ્રેજી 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 શું? જરૂર અંગ્રેજી ભાષા આવડવી જોઈએ, એની કોઈ ના નહીં. હું બી ઇંગ્લિશ શીખું છું, પણ અંગ્રેજી આપણે કામમાં લેવા માટે શીખવી જોઈએ. એનો મતલબ એવો નથી કે આપણી ગુજરાતીને આપણે ભૂલી જઈએ. આપણી ગુજરાતીને ભૂલી જાય. આપણી આપણી મધર ટંગ છે એ ભાઈ ગુજરાતી, એને ભૂલવી નહીં. આપણી હિન્દી ભાષાને ભૂલવી નહીં, આપણી સંસ્કૃતિને ભૂલવી નહીં. હું આજ પધરામણીમાં ગયો હતો ને એને આ ઓમનગરને બધીએ મને બહુ ગૌરવ થયું કે તમે ઉત્તર ગુજરાતમાંથી સુરતમાં ભલે આવ્યા, પણ તમે હજી તમારા ખાટલાને ભૂલ્યા નથી. મજા પડી ગઈ મને. મેં ઓલા અમારા ભાઈ કીર્તિભાઈને કીધું, મેં કીધું હજી બી શેરીઓમાં બધાએ ખાટલા ઢાળીને બેહે. મેં કીધું તમે તમારી સંસ્કૃતિ ભૂલ્યા નથી. અને હોવું જોઈએ, જ્યાં જઈએ ત્યાં આપણી સંસ્કૃતિ યાદ હોવી જોઈએ. આપણે ક્યાંના છે આપણું મૂળ આપણને યાદ હોવું જોઈએ. આજે એટલા બધા વેસ્ટર્ન કલ્ચરમાં માણસો ખોટા પ્રભાવિત થતા જાય. કોઈક ઇંગ્લિશ બોલતો હોય ત્યાં એટલા બધા પ્રભાવિત થઈ જાય, ઇંગ્લિશ બોલે ઇંગ્લિશ બોલે, તો આપણે ગુજરાતી નથી ફફડાવતા. એની માતૃભાષા ઇંગ્લિશ તે ઇંગ્લિશ બોલે ને આપણી માતૃભાષા ગુજરાતી ગુજરાતી બોલે. હું અમદાવાદ ગયો હતો તે એક પધરામણી હતી. મને એક ભાઈ કે મને કે સ્વામી તમે સૌરાષ્ટ્રના છો? મેં કીધું કેમ તમને ખબર પડી? મને કે તમારી ભાષા ઉપરથી. એટલે મેં કીધું ભાઈ કઈ ભાષા થોડી હોય જાય કે જ્યાંના હોય. હે, આ તમે ઉત્તર ગુજરાતના છો ભાઈ, તો તરત તમે એમ કહો ને કે ભાઈ એનું નામ લેજો, અમારા ગોમમાં સ્વામી આવ્યા હતા. એટલે કે એ થોડું વહી જાય. એમાં અમારો ઉત્તર ગુજરાતનો એક ભાઈ વાયોલિન વગાડવા આવતો તમારી ભેગો. હા, અરવિંદભાઈ, તે એક દિવસ મને કે સ્વામી હું એક દિવસ કે મંદિરમાં બોકડા ઉપર બેઠેલો નહીં, કે બકરીનો પતિ હોય ને એને બોકડો કહેવાય. એટલે મને કે હું એક દિવસ મંદિરમાં બોકડા ઉપર બેઠેલો નહીં કે, તે મેં કીધું મંદિરમાં બોકડો ક્યાંથી? પછી ખબર પડી કે મંદિરમાં ઓલા પ્રદક્ષિણામાં બાકડા હોય ને બાકડા ઉપર બેઠેલો. હવે એ ઉત્તર ગુજરાતની ભાષામાં આકારનો ઓકાર બોલે એટલે કે બોકડા ઉપર બેઠેલો. હવે નટુભાઈ વૈયા ગયા, નહીતર હું બોમ્બવાળી વાત કરત, પણ હવે નટુભાઈ વૈયા ગયા છે. આપણી મૂળ સંસ્કૃતિને ભૂલો નહીં. તમે ગમે એટલા મહાન બનો, સંસ્કૃતિ ભૂલવી નહીં એનો મતલબ કે તમે ગમે એટલા રૂપિયાવાળા થાઓ પણ તમારા ઈષ્ટદેવને ભૂલવા ન જોઈએ. જેથી તમારી પાસે કાંઈ ન હોય, તમે ટેમ્પા ચલાવતા હો અને તેથી જે માતાજીને માનતા હો, ગોગા મહારાજને માનતા હો, અને પછી તમે કદાચ બહુ રૂપિયાવાળા થઈ જાઓ તો એ માતાજીને એ ગોગા મહારાજને ભૂલવા ન જોઈએ.
પછી તમને એમ થાય કે હવે હું જરૂર છે અને ભૂલી જાઓ, એ સારું નહીં. તમે કદાચ કોઈ મોટા એન્જિનિયર બનો, મોટા ડૉક્ટર બનો કે કદાચ તમે કોઈ મોટા નેતા બનો, તો તમારા માતા પિતાને ભૂલાય નહીં. એ આપણી સંસ્કૃતિ છે, એ આપણું મૂળ છે, એને ભૂલવું નહીં. અને આજ આ ઉત્તર ગુજરાતના લોકોનું ગૌરવ તો બધાને આખી દુનિયાને લેવું ઘટે, કારણ કે આજ આપણા સીએમ પણ ઉત્તર ગુજરાતના છે ને પીએમ પણ ઉત્તર ગુજરાતના છે. સીએમ ગુજરાતની સેવા કરે, પીએમ આખા દેશની સેવા કરે. અને આ તમે ઉત્તર ગુજરાતવાળા આજ ડિંડોલીમાં પણ કાંઈ નાની હુની સેવા કરતા નથી. આજ હું પધરામણે ગયો અને અમારે ભગવાનભાઈ કિશનપુર ગામના, કિશનપુર ને કરશનપુર, કરશનપુરના અહીંયા અહીંયા આ ફ્લેટમાં, નાના ફ્લેટમાં રહે છે. બોલો, તે મને કીધું, મને કે સ્વામી લ્યો અમારી સેવા સ્વીકારજો, ગુરુકુલમાં સેવા સ્વીકારજો. પાંચ લાખ ને પંચાવન હજારનું ફોર્મ ભરીને દઈ દીધું પધરામણીમાં. બાલસ્વામી મને કે આજ આ ઉત્તર ગુજરાતની સેવા આખી દુનિયામાં થઈ રહી છે, પીએમ સીએમ બધા ઉત્તર ગુજરાતના. અને જ્યારે પીએમ બન્યા પછી સૌથી પહેલાં એ એની માને મળવા જાય અને પગે લાગીને પ્લાસ્ટિકની ખુરશી ઉપર બેહે. એ આપણી ભારતીય સંસ્કૃતિ છે, એ આપણી ભારતીય સંસ્કૃતિ છે. આ મુખી કેવા હોય, હું તમને એક ક્લિપ જો મને જડે તો બતાવું. આ મુખી કેવા હોય, હા, એ આ બધું આ હું મૂળ આપણું યાદ રાખવું પડે. મુખી મું ઉપરથી હું ગોતું છું, જો જડી જાય તો તમને હું હમણાં બતાવું. મુખી એટલે એક જગ્યાએ પ્રવચન ચાલતું હતું અને એ પ્રવચનમાં એક બેન ભાષણ કરવા ઊભા થયેલા, ગામડાના હાવ નાના એવા કોઈ વૃદ્ધ, અને એ ભાષણ કરવા ઊભા થયેલા અને એ વખતે એનું માયક થોડુંક નીચે રહી ગયેલું અને માયક નીચે રહી ગયેલું એટલે પછી બરાબર બોલે ને એનો અવાજ બરાબર આવતો નહોતો. એટલે પછી નરેન્દ્રભાઈ મોદી ત્યાં બેઠેલા અને સ્વયં પોતે ઊભા થઈ અને એ માયક ઊંચું કરી દીધું. ત્યારે મને એમ થયું કે આ જગ્યાએ જો બીજા કોઈ દેશનો માણા બેઠો હોય ને તો એને આ ન હુજે, સમજાણું? મુખી માણાને જે અહીંયા હુજ્યું ને એવું એને ન સૂઝે. એટલે આ આપણી સંસ્કૃતિઓને ભૂલવી નહીં. કાલે ગોરે કા ભેદ નહીં, યહાં હર દિલ સે હમારા નાતા હૈ. આ ભારતની સંસ્કૃતિ, કાલે ગોરે કા ભેદ નહીં. અમારા મહાત્મા ગાંધીને આફ્રિકામાં કાળિયા જાણીને ટ્રેનમાંથી સ્ટેશન ઉપર ફગવી દીધા હતા. એ તે દિવસે ગોરિયાને શું ખબર પડે કે તારા જેવા તો હજાર ગોરિયા ગાંધીના એક ચપ્પલમાં હમાઈ જાય.
હા, પણ એને નકરી ચામડી જોઈ, એને ગાંધીના આત્માને નહોતો જોયો. એટલે ગાંધીને કાળા જાણીને ટ્રેનમાંથી ફગવી દીધા કે ફર્સ્ટ ક્લાસમાં તો ગોરાઓને જ ટ્રાવેલિંગ થાય, કાળિયાને બેહવા ન મળે. અને ગાંધીને સ્ટેશન ઉપર એના લબાચા સહિત ફગવી દીધા. એટલે આ કવિને લખવું પડ્યું કે વિદેશોમાં આવું હશે, કાલે ગોરે કા ભેદ નહીં, યહાં હર દિલ સે હમારા નાતા હૈ, કુછ ઓર ન આતા હો હમકો, હમે પ્યાર નિભાના આતા હૈ. અમને બીજું કાંઈ આવડે કે ના આવડે, અમને પ્રેમ નિભાવતા આવડે છે. હા, તો હવે હમણાં ફોફલું થઈ ગયું. બાકી તો પેલા પતિ પત્ની એકવાર અગ્નિની સાક્ષીએ આમ આમ ફેરા લેતા, પછી પતિને ગમે એવી મુશ્કેલી આવે તો પત્ની સાથ ન છોડતી, અને પતિને ગમે એટલી મુશ્કેલી આવે તો પત્ની જેમ સાથ ન છોડતી, એમ પત્નીને મુશ્કેલી આવે તો જિંદગીભર પતિ એનો સાથ નહોતો છોડતો. કાંઈક બીજું આવડે કે ન આવડે, પણ અમને પ્રેમ નિભાવતા આવડે છે. હવે તમે ગમે એટલા મોટા થાવ, પણ ભગવાનને, માતા પિતાને, આપણા ગુરુને, આપણા દેશને, આપણી માતૃભાષાને, આપણી માતૃભૂમિ એને ભૂલવી નહીં. ખોટા તમે બહુ વેસ્ટર્ન બાજુ લલચાશો નહીં. હા, બુદ્ધિ આપણાઓમાં જે છે ને એવી હજી ગોરિયાઓમાં નથી બધી, તમે વાત યાદ રાખજો. હા, આપણે એક જ પ્રોબ્લેમ છે, થોડુંક માણા વધી ગયું છે, થોડીક વસ્તી વધી ગઈ એટલો જ પ્રોબ્લેમ છે આપણે, બીજો કાંઈ પ્રોબ્લેમ નથી. બાકી આપણે જે દિલવાળા છે એ ભારતીયો એવા કોઈ દુનિયામાં દિલવાળા નહીં. આપણે જે બુદ્ધિશાળી છે એવા બીજા કોઈ બુદ્ધિશાળી નહીં. ઈવડા એને તો ભણીને બુદ્ધિઓ આવતી હશે, આપણે તો જન્મતા વેત, જેને કોઠા હોજ કહેવાય.